સિહોરની ધ્રુપકા પ્રાથમિક શાળાના 71માં સ્થાપના દિવસની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી. સિહોરની ધ્રુપકા પ્રાથમિક શાળાના 71માં સ્થાપના દિવસની આજ રોજ 1 ઓગસ્ટ 2024ના રોજ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીના ભાગરૂપે શાળામાં આનંદ બજારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના જ બાળકોએ 35 જેટલા સ્ટોલમાં વિવિધ વાનગીઓ બનાવી વેચાણ કરવામાં આવ્યું હતું. આ સ્વાદિષ્ટ વાનગીઓ ખરીદી અને આરોગી લોકો ખૂબ જ ખુશ જોવા મળ્યા હતા. આ તકે શાળાના આચાર્ય તેમજ શિક્ષકગણ, ધ્રુપકા પૂર્વ સરપંચ તેમજ સમગ્ર ધ્રુપકા ગામ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કરી આનંદ માણ્યો હતો. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
ધ્રુપકા પ્રાથમિક શાળામાં શાળાના સ્થાપના દિન નિમિત્તે શાળાના વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ ઘણા બધા સ્ટોલ બનાવ્યા, જેમાં પાવભાજી, પાણીપુરી, ભૂંગળા બટેટા વગેરે ઘણી બધી વાનગીઓ હતી, જેઓ જે જેને જાતે બનાવી હતી, તે ખાવાની અમને બધાને ખૂબ જ મજા આવી. વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ હાથે બનાવેલી મંચુરિયન, પાવભાજી, ભૂંગળા બટેટા, દાબેલી, સમોસા, પકોડા, લીંબુ શરબત વગેરે ઘણું બધું હતું, જે ખાવાની અમને ખૂબ જ મજા આવી. પાવભાજી સ્વાદિષ્ટ અને મસ્ત હતી. રાધે પાણીપુરી હતી, જે ખાવાની પણ ખૂબ જ મજા આવી. ધ્રુપકા ગામની શ્રી ધ્રુપકા પ્રાથમિક શાળા સ્કૂલમાં.
નામ અકબરભાઈ બાબી છે. હું ધ્રુપકા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજે અમારી શાળાનો 71મો સ્થાપના દિવસ છે. એની ઉજવણીના ભાગરૂપે આજે શાળાની અંદર આનંદ બજારનું આયોજન કરવામાં આવ્યું છે. આનંદ બજાર એટલે બાળકો પોતે છે એ વિવિધ ખાણીપીણીના સ્ટોલો છે એ બનાવી, પોતે સંચાલન કરી અને પોતે જીવનરૂપી મૂલ્યનું શિક્ષણ મેળવી રહ્યા છે. એમાં 22 જેટલી વિવિધ વાનગીઓ છે અને 34 જેટલા સ્ટોલ છે. તમામનું સંચાલન બાળકોની ટીમ દ્વારા સરસ મજાનું થઈ રહ્યું છે. બાળકોએ એમાં પોતે રોકાણ કર્યું છે અને એમાંથી વેપાર થશે, એમાંથી એ નફો પણ પોતે મેળવશે અને પોતે તમામ છે એ વેપારની સ્કિલ છે આમાંથી શીખશે. સાથે સાથે જીવનનું ઉપયોગી ગણિત અને મૂલ્યની કેળવણી પણ આમાં થશે અને આ કેળવણીના ભાગરૂપે અમે આ સરસ મજાનું આનંદ બજારનું ધ્રુપકા પ્રાથમિક શાળાની અમારી ટીમે છે એ આયોજન કરેલ છે.